સૌરાષ્ટ્ર તો સંતો ભક્તોની ભૂમિ, સેવા પરાયણ સાધુ સંતોની ભૂમિ, શીલ સંસ્કાર દાતારો અને શૂરવીરોની ભૂમિ, શાશ્વત ધર્મને જીવનમાં વણી લેનારા બુદ્ધોની ભૂમિ, માનવ સેવાના ભેખધારી સંતો ભક્તોની તો અહીં હાર માળા પ્રગટી. એવા જ પરમ સંત નથુરામ શર્માને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર પંથકમાં મોજીદડ ગામે બ્રાહ્મણ પરિવારમાં વિક્રમ સંવત 1914ના આસો સુદ ચોથના દિવસે સંત નથુરામ શર્માનો જન્મ થયેલ. બાળપણથી જ અભ્યાસમાં તેજસ્વી, એટલે પ્રાથમિક શિક્ષણ ગામ મોજીદડમાં લઈ ચુડા અને રાજકોટ ઉચ્ચ અભ્યાસ કરી 19 વર્ષની ઉંમરે શિક્ષકની નોકરી સ્વીકારી અડવાણા, લીંબુડા અને જાફરાબાદમાં શિક્ષક તરીકે વિદ્યાર્થીઓને ભણાવ્યા. આમ સંસાર વ્યવહારમાં રત હોવા છતાં અંતરમાં તો આત્મમંથન ચાલી રહ્યું હતું. આમ એક દિવસ એ પણ આવી ગયો. મનમાં નિશ્ચય કર્યો કે હવે ભગવાન સિવાય કોઈની નોકરી કરવી નથી. ઘેર જઈ પોતાના માતુશ્રીને કહ્યું કે માતા, મારે લગ્ન કરવા નથી, મારે આ જીવન બ્રહ્મચારી રહી ભગવાનનું કામ ને ભગવાનની નોકરી કરવી છે. એક દિવસ ઘેરથી નીકળી તપ કરવા માટે હિમાલયની વાટ પકડી. ખળ ખળ વહેતી પવિત્ર ગંગા નદીના કિનારે ધ્યાન સાધના કરી. ત્યારબાદ ગિરનારની ગોદમાં મુચકુંદ ગુફામાં ધ્યાન સાધના કરી. ભાવિક ભક્તોના આગ્રહને માન આપી બિલખા પધાર્યા. બિલખામાં આનંદ આશ્રમની સ્થાપના કરી. ભાવિક ભક્તો અને શિષ્યોએ આચાર્ય પદે સ્થાપ્યા. આમ સંત નથુરામ શર્માએ આચાર્યપણું જીવનમાં ઉતારી બતાવ્યું. તેમનું બોલવું, ચાલવું, હરવું, ફરવું બધામાં સંયમ હતો. ભોજન, જળપાન, જીવનની દરેક નાની નાની બાબતોમાં પણ સંયમ. આમ તેમના આચરણથી જ સત્સંગ ભજન માટે આવતા શિષ્યો અને ભાવિક ભક્તોને માર્ગદર્શન મળી જતું. નાના બાળકોથી માંડી ભાઈ બહેનોને અધિકાર પ્રમાણે જ્ઞાન ઉપદેશ આપતા. કથા પ્રવચનમાં કોઈ દિવસ કોઈ ધર્મ કે સંપ્રદાયનું ખંડન કે ટીકા ટિપ્પણી કરતા નહીં. કોઈની નિંદા નહીં કે કોઈની પ્રશંસા નહીં. દરેક ધર્મ અને સંપ્રદાયમાં રહેલા ગુણોનું વર્ણન કરતા અને સૌને સ્વધર્મનો બોધ આપતા. સંત નથુરામ શર્મા કહેતા કે આવો અમૂલ્ય મનુષ્ય દેહ મળ્યો છે, માટે સ્વધર્મનું પાલન કરી શિષ્ટાચાર, સદાચાર અને માનવતા રાખી સૌને પોતાના ગણીને કરુણાવાન, ઉદાર, સમર્પિત થઈને પરદુઃખ ભંજન થવું જોઈએ. સ્વભાવ, માધુર્ય, સંયમ અને સ્વાર્પણ વિના જીવન ઉન્નત થતું નથી. ધર્મ એ તો આચરવાનો હોય છે. સદવર્તનથી જ માનવ દિવ્ય બને છે. આત્માની ઉન્નતિ માટે હૃદયમાં આત્મશ્રદ્ધા અને આત્મપ્રેમ કેળવવા જોઈએ. સંત નથુરામ શર્મા કહે છે, શ્રદ્ધા વિના શ્રવણ નહીં, મનન ન તે વીણ થાય, નિધિધ્યાસ પણ નવ બને, કેમ બ્રહ્મ દર્શાય. ચિત્તની શુદ્ધિ વિના જ્ઞાન કે યોગ દ્વારા આત્માનો અનુભવ થતો નથી, માટે યમ નિયમનું પાલન કરવું જોઈએ. સૌમાં નિજ રૂપ દેખવું, નિજમાં સૌના રૂપ, સર્વાત્મ ભાવે દઢ કરી અનુભવવું નિજ રૂપ. બ્રહ્મઘાતી થવું નહીં, કરી દશ્યમાં રાગ, આત્મઘાતી થવું નહીં, કરી તનમાં અનુરાગ. આત્મદ્રષ્ટિથી સ્થિત પ્રજ્ઞ થઈ હરદમ નિજાનંદમાં મસ્ત રહેવું જોઈએ. સતચિત આનંદ બ્રહ્મમાં નામરૂપ કલ્પિત, ત્યાગ કરી કલ્પિતનો સતમાં થાતું સ્થિત. ત્રણ દેહથી ભિન્ન હું સતચિત આનંદ રૂપ, નામરૂપના બાધથી દ્રશ્ય પણ બ્રહ્મ સ્વરૂપ. સર્વાતીત સદા છતાં હું સૌનો આધાર, મારી સત્તા સ્ફૂર્તિથી કલ્પિત પ્રતીત થનાર. એક જ બ્રહ્મ અસ્તિત્વનું સાચું ત્રિકાળાબાધિત તત્વ છે. એ બ્રહ્મના અધિષ્ઠાન ઉપર જીવ, જગત અને જગદીશની ત્રિપુટી અધ્યસ્તકે આરોપિત છે. આદિ, મધ્ય અને અંતમાં એક અદ્વિતીય બ્રહ્મ જ ત્રણેય કાળમાં અવશેષ રહે છે અને જ્ઞાનીની અંતરદ્રષ્ટિને તે ગોચર થાય છે. જ્યાં સુધી જીવને જીવ ભાવ છે, આવરણ છે, ત્યાં સુધી જગત છે અને જ્યાં સુધી જગત છે ત્યાં સુધી માયા છે, વિષયો છે, સુખ દુઃખ છે. જીવ ભાવનાનો લોપ થતાં જ બધાનો લોપ થઈ જાય છે અને આત્મ સ્વરૂપ અનુભવ ગમ્ય થાય છે. હું અને મારું એ જ જીવનું બંધન છે અને તું અને તારું એ જ પરમ સુખ છે. સંત નથુરામ શર્મા સંકલ્પ સિદ્ધિ મહાન યોગી હતા. તેથી યોગ શક્તિના બળે તેમણે અનેક દીન દુખિયાના અસાધ્ય રોગો પણ મટાડેલા. દીન દુખિયાના બેલી, ભક્તોના તારણહાર સંત નથુરામ શર્માએ વિક્રમ સંવત 1997ના આસો વદ અગિયારસના દિવસે મહાપ્રયાણ કર્યું અને મહા આકાશમાં ભળી ગયા. ગુજરાતની ધરતીને પાવન કરનાર બ્રહ્મનિષ્ઠ આચાર્ય મહાન સંત નથુરામ શર્માને આજે આપણે ભાવથી વંદન કરીએ.